વિસનગર શહેરના બોર્ડ નંબર સાતના આંગણવાડીના ઉમેદવારોને ફોર્મ ભરવા માટે પડતી હાલાકીની ફરિયાદના પગલે વિસનગર શહેરના બોર્ડ નંબર સાતના ભાજપના ચૂંટાયેલા પાલિકા સભ્યના પતિ અને જસ્ટિસ ફોર હ્યુમન રાઇટ્સ ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી ગૌતમભાઈ કડિયા પોતાના બોર્ડના નાગરિકોને દાખલા મેળવવા માટે પડતી તકલીફો માટે આજે મામલતદાર કચેરી રજૂઆત કરવા માટે આવતા તેમણે મીડિયા સમક્ષ આ અંગે વધુ માહિતી આપી હતી જાવિદ મનસુરી વિસનગર એ એ શું છે અને કઈ રીતનો છે અમે વોર્ડ નંબર 7 માં રહીએ છીએ વોર્ડ નંબર 7 જ કહેવાય છે જ્યારે નગરપાલિકાનું ઇલેક્શન હતું એ વખત વોર્ડ નંબર 7 માં જ કોર્પોરેટરો ચાર જીતેલા હો અને એ વોર્ડ નંબર 7 પણ જ કહેવાય અને વિસનગર નગરપાલિકાની 11 નંબરની વેરા પાવતી જૂનો જે 11 નંબર ચાલતો એ જ વેરા પાવતી હજી ચાલે છે અહીંના મામલતદારને કહેવું એમ છે કે ગઈ એકવીસ તારીખ સુધી તો અમે બધા જે લોકોને મોકલ્યા એ લોકોને લઈ લીધેલા હોય અને બાવીસ તારીખથી શું એ લોકોને તકલીફ થઈ એ ખબર પડતી નથી અને કે હવે આ વોર્ડ નંબર સાતનું તમે વેરા પાવતી લાવો તો જે જે વિસ્તારમાં વોર્ડ નંબર સાતના રહેતા હોય સભ્યો એ ક્યાં આગળ સાત નંબરની પાવતી લેવા ગયા વોર્ડ નંબર અગિયાર ક્યારે થયેલો હતો આ વોર્ડ નંબર અગિયાર તો ઘણા ટાઈમથી ટાઈમ

અગિયાર નંબરની જો વેરા પાવતી ઉપર એ વખત ઉમેદવારોને લીધા હોય કઈ ટાઈમમાં જે ગયા વર્ષે જ એક વર્ષથી ઓગણવાડીની ભરતી થઈ એમાં પણ જો ઓગણવાડીની ભરતીમાં પણ એ લોકોએ માન્ય કરીને વોર્ડ નંબર અગિયારની પાવતી સ્વીકારેલી છે કોર્પોરેટરના દાખલા પણ સ્વીકારેલા છું અને આ વખત પણ એકવીસ તારીખ સુધી આ લોકોએ સ્વીકારેલા બાવીસ તારીખથી કેમ બંધ કર્યા એ માટે અમે મામલતદારને રૂબરૂ મુલાકાત કરી એટલે મામલતદાર સાહેબ એમ કહેવાય એ તમારો વિષય છે અને આવી ત્યાં પબ્લિકને જો હેરાનગતિ થતી છે આપણા વિસનગરમાં તો વિસનગરની જનતાએ વિચારવાની જરૂર છે કે ફરીથી બીજા કોઈ બાળકો જોડે આવું ના થવું જોઈએ કારણ કે દાખલા માટે હેરાનગતિ થશે તો તમારા બાળકોનું મોટું નુકસાન થશે અને વિસનગરનું જે નુકસાન થશે એમાં અમે બિલકુલ ચલાવાના નથી અમે ડિગ્રી નીતિ જસ્ટિસ ફોર હ્યુમન રાઇટ્સ ફાઉન્ડેશન દ્વારા હું ગૌતમ કર્યા ગુજરાત માનસ નો બધે સંગઠન મહામંત્રી કાયમ માટે લડતો રહીશ અધિકારીઓ જોડે કોઈ અધિકારી ખોટું ચલાવશે કોઈ પણ સંસ્થા અમે ચલાવવાના નહીં વિસ્તારની કોઈ પણ ઓફિસમાં હું ચલાવવા દેવાનો નથી હવે આના માટે તમારે આગામી રણનીતિ કોઈ હોય તો અમે આગામી અમે અમારું સંગઠન આખું ભેગું કરીશું જો નહીં થાય તો ગુજરાતનું સંગઠન અમારું આજે એક મેં સંગઠનને જાણ કરી નથી વધુમાં છું ભેગા નથી થવું કારણ કે અમારે પહેલાં એ લોકોને જાણ કરી છે કે તમે કામ કરશો કે નહીં વારંવાર જો પાંચ વર્ષ ચૂંટણી જીતી ગયા આ જ રીતે અગિયાર નંબરની પાવતી પર તો આ લોકોની ઓગણવાડીમાં ગઈ વખત ભરતી પણ થઈ ગયેલી અને આ વર્ષે કેમ નથી કરતા એ શું છે ઘણી અરજીઓ પડી છે લોકો ધક્કા હોય તો બે દિવસ બાકી રહ્યા છું હવે બહુ લોભોએ નાખ્યા છો પછી